મકર સંક્રાંતિ આ દિવસને સૂર્યની કૃપા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. પરંતુ આ વર્ષે કયા દિવસે કરવી મકર સંક્રાંતિની ઉજવણી અને સૂર્યની કૃપા માટે કયા કરવા શાસ્ત્રીય ઉપાય, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પ વસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. તો મિત્રો, ખાસ કરીને ઉત્તરાયણને લઈને ઘણા બધા લોકોમાં થોડો મનમાં પ્રશ્ન છે, સંશય છે કે ભાઈ ઉત્તરાયણ 14 તારીખે કરવી કે 15મી તારીખે કરવી? 14મી તારીખ અને 15મી તારીખ વચ્ચે આપણને ખબર પડે કે ભાઈ ક્યારે મકર રાશિમાં સૂર્યદેવ પ્રવેશ કરે છે, તો એની સંપૂર્ણ જાણકારી આપી. સાથે સાથે એવું કહેવાય છે કે ભગવાન સૂર્યદેવના પરિવારમાં કોણ કોણ છે અને સૂર્યદેવના ચમત્કારી જે 21 નામ કયા છે એના વિશે પણ આજે હું તમને જાણકારી આપીશ. તો સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર આપ નિહાળશો. મિત્રો, ખાસ કરીને વાત કરીએ ઉત્તરાયણ 14 કે 15. આમ તો દર વર્ષે આપણે જોઈએ છીએ કે 14મી તારીખે 14 જાન્યુઆરીના દિવસે મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ દર વર્ષે આપણને ખબર છે હોય છે, પરંતુ આ વખતે 14 તારીખે નહીં પરંતુ 15મી તારીખે છે. તમને લોકોને મનમાં થાય કે આવું કેમ? હા, એનું તમને કારણ કહી દઉં. ઉત્તરાયણની અંદર ખાસ કરીને લોકો શું કરતા હોય છે? ગાયોને ઘાસ પધરાવતા હોય છે. ઉત્તરાયણ જેવી આવે ને એટલે દાન કરતા હોય, જપ કરતા હોય, પૂજા કરતા હોય, હવન કરતા હોય, પશુ પક્ષીઓને ખવડાવતા હોય. કેમ કે ઉત્તરાયણના દિવસે જપ, તપ અને દાન કરવાનું વિશેષ મહત્વ છે. પરંતુ ઉત્તરાયણ જે છે એ મકર સંક્રાંતિના દિવસે ઉત્તરાયણની શરૂઆત થાય છે. મકર સંક્રાંતિ એટલે શાસ્ત્રમાં એવું કહેવાય છે કે 12 રાશિ છે, જેમાં મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક, ધન, મકર, કુંભ અને મીન. 12 રાશિમાં સૂર્યદેવ દર મહિને એક એક રાશિમાં ફરતા હોય છે. પણ જે વખતે સૂર્યદેવ મકર રાશિની અંદર પ્રવેશ કરે એ જ દિવસે મકર સંક્રાંતિ આપણે કહેવામાં આવે છે. મકર રાશિમાં સૂર્યનો પ્રવેશ એટલે મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. તો અહીંયા મકર સંક્રાંતિ ચાલુ થાય એટલે આપણે દાન પુણ્ય જપ તપ વગેરે કરતા હોય છે, પરંતુ 14મી તારીખે કરશો તમે દાન પુણ્ય તો એનું ફળ તમને જોયું નહીં મળે, પણ 15મી તારીખે કરશો તો ચોક્કસ મળશે. કેમ કે 14મી તારીખે રાત્રિના સમયમાં 14 તારીખે જ્યારે રાત્રે 12 વાગે પૂરા થઈ એટલે 15 તારીખ બેસી જાય અને જેવા રાત્રિના 2 વાગે ને 54 મિનિટ એટલે 15મી તારીખે એવું કહેવાય છે કે સવારના સૂર્ય ઉગતા પહેલાં 2 વાગે ને 54 મિનિટ જ્યારે થાય તે વખતે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે છે, જેને આપણે મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. મતલબ જે કંઈ દાન કરવું હોય, પૂજા કરવી હોય, જપ કરવું હોય તો ચોક્કસ 15મી તારીખે જ આપ કરશો તો શાસ્ત્ર પ્રમાણે એનું યોગ્ય પરિણામ તમને પ્રાપ્ત થાય છે. તો મિત્રો, ખાસ કરીને મકર સંક્રાંતિ તો મેં તમને વાત કરી કે ભાઈ મકર સંક્રાંતિ 15મી તારીખે દાન કરવું હોય તો એ બધું 15મીએ કરજો તો જ એનું ચોક્કસ તમને શુભ ફળ મળે છે. મિત્રો, ભગવાન સૂર્યદેવની વાત કરીએ તો સૂર્યદેવ એવું કહેવાય છે જે પંચાયતન દેવ, જે 5 દેવ જે છે જેને મુખ્ય ગણવામાં આવે છે, ગણેશજી, માતાજી એટલે કે દેવી દુર્ગા, પછી સૂર્ય ભગવાન, વિષ્ણુ અને શિવજી. આ પંચાયતન દેવમાં સૂર્યદેવને સ્થાન ગણવામાં આવે છે. એવું કહેવાય છે કે સૂર્યદેવ ગ્રહોના રાજા છે. બીજા નંબરની વસ્તુ, દરેક વ્યક્તિના જે જીવમાં જીવ છે ને એને પણ સૂર્ય કહેવામાં આવે છે. એટલે એવું કહેવાય છે કે આ કૃષ્ણ નરજસા વર્તમાનો નિવેશ થાય નમ્રતમર્ત્યંચ સૂર્ય આત્મા જગતસ્તો ખસ. શ્લોકમાં લખ્યું છે કે સૂર્ય આત્મા, સૂર્ય આત્મા ગણવામાં આવે છે. બીજા નંબરની વસ્તુ, સૂર્યની ઉપાસના કરવાથી સૂર્યનો જે તડકો જે છે એ વ્યક્તિને શરીરમાં પ્રાપ્ત થાય તો વિટામિન ડી પણ એને પ્રાપ્ત થાય છે. શાસ્ત્રમાં એવું લખ્યું છે કે જ્યોતિષમ વેદ ચક્ષુ, જ્યોતિષની અંદર તો સૂર્યને ચક્ષુ એટલે કે જ્યોતિષ પ્રકાશ ગણવામાં આવે છે. સૂર્યદેવની વાત કરીએ તો સૂર્યદેવના અદિતિ એમની માતા છે અને કશ્યપ સૂર્યદેવના પિતા છે. એવું કહેવાય છે કે ભગવાન સૂર્યદેવના જે 11 ભાઈ છે તો 11 ભાઈની ભાઈ છે અને સાથે સૂર્યદેવના 2 પત્ની છે. 2 પત્નીનું નામ છે છાયા અને સંજ્ઞા, એમના 2 પત્ની ગણવામાં આવે છે. યમરાજ સૂર્યદેવના પુત્ર છે. યમરાજ, વૈવસ્વત અને શનિદેવ એમના પુત્ર ગણવામાં આવે છે. અને દીકરીની વાત કરવામાં તો યમુના મહારાણી, ભદ્રા અને તાપી નદી જે છે એ પણ સૂર્યદેવના પુત્રી ગણવામાં આવે. તપત્યમ રવિવારે ચ સ્નાનમ કુર્વંતી યેન ન તેષામ પુનરાવર્તે કલ્પકોટી શતૈરપી. એવું શાસ્ત્ર કહેવાય છે કે તાપી એમની દીકરી ગણવામાં આવે છે. અરુણ એમનો સારથી છે અને ભગવાન સૂર્યદેવનો જે રથ જે છે, રથનું પૈડું ખાલી એક જ છે. તો જ્યારે ઉત્તરાયણનો જ્યારે પર્વ આવે ત્યારે ભગવાન સૂર્યદેવના સહસ્ત્ર કહેતા 1000 નામ ભગવાનના બોલવામાં આવે ને તો એનાથી પણ ફાયદો થાય છે. પરંતુ જો તમને કદાચ 1000 નામ, 1000 એટલે સહસ્ત્ર, સહસ્ત્ર કહેતા 1000 થાય, જો 1000 નામ બોલવામાં કદાચ તમારી પાસે ન હોય અથવા તમને ન ફાવે તો 1000 નામની જગ્યાએ ખાલી આ 21 નામ જો ઉત્તરાયણના દિવસે મંદિરમાં બેસીને અથવા સૂર્યની સામે ઉભા રહીને જો 21 નામ બોલો છો ને તો પણ તમને સૂર્ય સહસ્ત્રનું ફળ પ્રાપ્ત થાય છે.
તો 21 જે નામ જે છે સૂર્યદેવના એ તમે લખી લેજો. ભગવાન સૂર્યદેવના 21 નામમાં પહેલું નામ છે ઓમ વિકર્તનાય નમઃ. બીજું નામ છે ઓમ વિવસ્વનાય નમઃ. ત્રીજું નામ ઓમ માર્તંડાય નમઃ. ભગવાન સૂર્યદેવનું ચોથું નામ ઓમ ભાસ્કરાય નમઃ. ઓમ રવયે નમઃ. ઓમ લોકપ્રકાશાય નમઃ. ઓમ લોકચક્ષુષે નમઃ. ઓમ લોકસાક્ષિણે નમઃ. ઓમ ત્રિલોકેશાય નમઃ. ઓમ તિમિરનાથાય નમઃ. ઓમ તપનાય નમઃ. ઓમ તાપનાય નમઃ. ઓમ શુચયે નમઃ. ઓમ સપ્તસ્વ વાહનાય નમઃ. ઓમ ગભસ્તિ હસ્તાય નમઃ. ઓમ સર્વદેવ નમસ્કૃતાય નમઃ. ઓમ આદિત્યાય નમઃ. ઓમ પ્રભાકરાય નમઃ. ઓમ પૂષ્ણે નમઃ. ઓમ એકચક્ર રથમારૂઢાય નમઃ. અને છેલ્લું ભગવાનનું નામ છે સૂર્યદેવનું ઓમ મિહિરાય નમઃ. મિત્રો, ભગવાનના 21 નામ છે અને 21 નામ એવું કહેવાય છે કે ભગવાન સૂર્યદેવના 1000 નામ બોલવાનું ફળ તમને આ 21 નામમાં મળે છે. તો ચોક્કસ જ્યારે ઉત્તરાયણ હોય તો આપણે 21 નામ બોલી સૂર્યદેવના આશીર્વાદ પ્રાપ્ત કરવા જોઈએ. કદાચ 21 નામ તમારા લખવાના રહી ગયા હોય તો ગભરાશો નહીં. તમે જ્યારે અમને ફોન કરશો આ 21 નામ પણ અમે તમને મોકલાવીશું. પરંતુ અમારો કાર્યક્રમ Bhakti Sandesh કાર્યક્રમને સદૈવ આપ નિહાળતા રહેજો. મને આપો હવે રજા. જય ભગવાન.